દોસ્તો, આધુનિક થઈ રહેલ સમાજે જ્યાં જિંદગી પહેલાંથી આસાન બનાવી લીધી છે, તો તેની સામે તેમાં ઘણી બધી બુરાઈઓને પણ જન્મ આપ્યો છે. જ્યાં પહેલાંના સમયમાં સંતાન પોતાના માતા પિતાને સર આંખો ઉપર રાખતા હતા, આજે તે જ સંતાન પોતાના માતા પિતાને સતાવવાનું કામ કરે છે. ત્યાં સુધી કે આપણા સમાજમાં એવા પણ સંતાનો જોવા મળે છે કે જે પોતાના જ માતા પિતાને તેમના પોતાના જ ઘરમાંથી બહાર કાઢી નાખતા હોય છે. જરાક વિચારો કે આ કેટલું શર્મનાક અને દુઃખદાયી હોતું હશે તે સમયે, જે સંતાનને માતા પિતા પોતાની જિંદગી લગાવીને લાડકોડથી મોટો કરતા હોય, ત્યારે તે જ સંતાન માતા પિતાની વૃદ્ધાવસ્થામાં તેમને ધૂતકારીને વૃદ્ધાશ્રમમાં છોડી આવતા હોય છે. આજે મોટા ભાગના સંતાનોની પાસે માતા પિતાને આપવા માટે ન તો સહારો છે અને ન તો તે સન્માન કે જેના તે વૃદ્ધ માતા પિતા હકદાર છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ગરુડ પુરાણમાં માતા પિતાને લઈને શું કહેવામાં આવેલ છે અને માતા પિતાને ઘરથી બહાર કાઢી નાખવાવાળાઓને નરકમાં કઈ સજા મળે છે. તો નમસ્કાર અને સ્વાગત છે આપ સર્વેનો આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં એકવાર ફરીથી. મિત્રો, ગરુડ પુરાણમાં એક શ્લોક છે જેનો અર્થ છે કે આ સંસારમાં માતા પિતાની સમાન અન્ય કોઈ નથી. માતા પિતા આ સંસારમાં ભગવાનની સમાન હોય છે. જેમને કષ્ટ આપવું, પીડા પહોંચાડવી એ ભગવાનને કષ્ટ આપવાને સમાન છે. એટલા માટે હંમેશા મન લગાવીને આ ભગવાન રૂપી માતા પિતાની સેવા કરવી જોઈએ અને તેમને દરેક પ્રકારનો સુખ આપવું જોઈએ. આ જ આપણો સર્વોપરી ધર્મ છે. આટલું જ નહીં, વાલ્મીકી રામાયણમાં એક શ્લોક છે જ્યાં ભગવાન રામ માતા સીતાથી વાત કરતા કહે છે કે હે સીતે, માતા પિતા અને ગુરુ આ ત્રણ આ ધરતી ઉપર પ્રત્યક્ષ દેવતા છે. તેમની અવહેલના કરીને અપ્રત્યક્ષ દેવતાની આરાધના કરવી એ ઠીક કેવી રીતે હોઈ શકે છે? જેમની સેવાથી અર્થ, ધર્મ અને કામ ત્રણેયની પ્રાપ્તિ થાય છે, જેમની આરાધનાથી ત્રણેય લોકોની આરાધના થઈ જાય છે, તે માતા પિતાની સમાન પવિત્ર અને પૂજનીય આ સંસારમાં બીજો કોઈ નથી. મિત્રો, આ બંને શ્લોકોના માધ્યમથી ભગવાન વિષ્ણુએ માતા પિતાને આ સંસારમાં ભગવાનની સમાન બતાવ્યા છે.
એવામાં માતા પિતાને દુઃખ પહોંચાડવું, તેમને ઘરથી બહાર કાઢી નાખવું એ તે મહાપાપની સમાન છે, જેની સજા સંતાનને અવશ્ય મળે છે. ગરુડ પુરાણમાં જણાવવામાં આવેલ છે કે જે લોકો પોતાના વડીલો, વૃદ્ધોનો અપમાન કરે છે, તેમને નીચો દેખાવે છે કે પછી તેમના પોતાના જ ઘરમાંથી તેમને કાઢી નાખે છે, તે પાપીઓને નરકની આગમાં ડૂબાડવામાં આવે છે અને આવું ત્યાં સુધી કરવામાં આવે છે જ્યાં સુધી તેમની ચામડી ન ઉતરી જાય. આ સિવાય ગરુડ પુરાણમાં એ પણ ઉલ્લેખ જોવા મળે છે કે પોતાના માતા પિતાનો અનાદર કરવાવાળાને કાલસૂત્રની સજા મળે છે. અર્થાત માતા પિતાનો અનાદર કરનારને નરકમાં કોરડાઓથી માર મારવામાં આવે છે અને બે ધારી તલવારથી તેમના શરીર પર વાર કરવામાં આવે છે. જ્યાં બીજી બાજુ જે લોકો પોતાના માતા પિતાનો ધ્યાન રાખે છે તેમની આંખોમાં ક્યારે પણ આંસુ આવવા દેતા નથી. તેમની ઉપર હંમેશા ભગવાનની કૃપા બની રહે છે અને આવા લોકો ક્યારેય પણ પરેશાન નથી થતા, કેમ કે તેમના ઉપર હંમેશા ભગવાન રૂપી તેમના માતા પિતાના આશીર્વાદ બન્યા રહે છે. આ સિવાય ગરુડ પુરાણમાં જણાવવામાં આવેલ છે કે જીવનમાં માતા પિતાની સેવા કરવી એ જ સૌથી મોટો ધર્મ છે. જો માતા બાળકની મમતા છે તો પિતા પણ બાળકોનો સહારો છે અને આ બંનેની મહેનત થકી જ બાળક મોટો થઈને કામયાબ એટલે કે સફળ બને છે. મિત્રો, તમે જોયું હશે કે બાળપણમાં અબોધ હોવાના લીધે બાળક પોતાની માતાને એકની એક ચીજ વારંવાર પૂછતો હોય છે અને તે માં જ હોય છે જે પોતાના બાળકના નાદાન પ્રશ્નોના વારંવાર ઉત્તર આપતી હોય છે. પરંતુ જ્યારે તે જ માતા વૃદ્ધાવસ્થામાં ઘરડી થઈ જાય છે, જ્યારે તેની વિચારવાની સમજવાની શક્તિ ઓછી થઈ જાય છે, તેની નજર ઓછી થઈ જાય છે અને જ્યારે તે જ માતા પોતાના બાળકથી એક જ પ્રશ્ન વારંવાર પૂછે છે તો તે બાળક ક્રોધિત થઈ જાય છે અને પોતાની જ માતાને પાગલ, ગાંડી કહેવા લાગે છે. જો કે કોઈ પણ સંતાન દ્વારા કરવામાં આવેલ આવો વ્યવહાર સંપૂર્ણ રીતે અયોગ્ય છે અને જે પણ સંતાન વૃદ્ધાવસ્થામાં પોતાના માતા પિતાની સાથે આ પ્રકારનું વર્તન કરે છે તેમને નરકમાં અલગ અલગ પ્રકારની યાતનાઓ ભોગવવી પડે છે. મિત્રો, મહર્ષિ વેદવ્યાસને તેમના શિષ્યોએ પ્રશ્ન કર્યો કે એવું કયું કર્મ છે જેનાથી વધુ પુણ્ય મળતું હોય તથા મનુષ્ય લોકમાં વસતા બધાય વર્ણના લોકો સહેલાઈથી જે મેળવી શકે, નાના મોટા બધાય લોકો જે સાધ્ય કરી શકે?
તેનો ઉત્તર આપતા શ્રી વ્યાસે કહ્યું, એવા 5 યજ્ઞ કર્મો છે, પરંતુ તેમાંનો અતિ મહત્વનો યજ્ઞ કર્મ માતા પિતાનું પૂજન છે. અને જે પુરુષ માતા પિતા પ્રત્યે પૂજ્ય ભાવ રાખી તેમની સેવા કરે છે, તેમને રોજ પ્રણામ કરે છે, તેમને અનેક ગણું પુણ્ય મળે છે. પરંતુ માતા પિતાની જે અવમાનના કરે છે, વૃદ્ધાવસ્થામાં તેમની ઉપેક્ષા કરે છે, તેમની ચાકરી નથી કરતા, તે અધપતિત થઈને અવગતિ પામે છે. અને તેનું દ્રષ્ટાંત આપતા વ્યાસે કહ્યું કે પ્રાચીન કાળમાં નરોત્તમ નામનો એક બ્રાહ્મણ હતો. તે પોતાના માતા પિતાનો અનાદર કરીને તીર્થયાત્રાએ ગયો. બધા તીર્થોમાં સ્નાન કરી પુણ્ય કમાયો. તેથી તેના મનમાં અહંકાર આવ્યો કે તેના જેવા પુણ્ય કર્મ કરનાર કોઈ નથી. એક વખત હંમેશની જેમ તે પોતાનું ઉપવસ્ત્ર સૂકવતો હતો, ત્યારે તેના ઉપર એક બગલો ચરક્યો અને ક્રોધે ભરાઈ તેણે બગલાની સામે જોયું તો બગલો બળીને ભસ્મ થઈ ગયો. તે બગલાનો નાશ થયેલો જોઈ બ્રાહ્મણ ગભરાઈ ગયો. તેનું મન તેને ખાવા લાગ્યું. તેનાથી પાપ થઈ ગયું છે, તેથી તે ખૂબ વ્યથિત થયો. એવામાં આકાશવાણી થઈ અને તેમાં કહ્યું કે તું એક પરમ ધાર્મિક મૂક નામના ચાંડાલને ત્યાં જા. તે તેના માતા પિતાની ખૂબ ભાવથી સેવા ચાકરી કરે છે અને તેની આ સેવાથી પ્રસન્ન થઈ વિષ્ણુ ભગવાન એક બ્રાહ્મણના રૂપમાં ત્યાં રહે છે. તે તારું દુઃખ દૂર કરશે. આ બ્રાહ્મણ મૂક ચાંડાલનું ઘર પૂછતો પૂછતો તેના ઘરે પહોંચ્યો. બ્રાહ્મણે તેને કહ્યું કે હું તમારી પાસે પાપ મુક્તિનો રાહ જાણવા આવ્યો છું, તેથી મને હિતકારી ઉપદેશ આપો. ચાંડાલે કહ્યું, હમણાં તો હું મારા માતા પિતાની સેવામાં વ્યસ્ત છું. તમે થોડો વખત રાહ જુઓ, પછી હું નવરો પડીશ ત્યારે તમારો અતિથિ સત્કાર કરીશ. પેલો બ્રાહ્મણ ગુસ્સે થઈ અને કહેવા લાગ્યો, આંગણે આવેલા અતિથિ બ્રાહ્મણનું આ અપમાન છે. મારા સ્વાગત કરવાના કામથી એવું તે કયું મોટું કામ છે કે તું મારી ઉપેક્ષા કરે છે? ચાંડાલે કહ્યું, તમે નકામા ગુસ્સે થાવ છો. આકાશવાણી સાંભળી તમે મારા ઘરે આવ્યા છો તે હું જાણું છું. હું કોઈ બગલો નથી કે બળીને ભસ્મ થઈ જઈશ. હું મારા માતા પિતાની સેવા પૂરી ન કરી લઉં ત્યાં સુધી તમારે રાહ જોવી પડશે. છતાં તમારે રાહ જોવી ન હોય તો તમે પેલી પતિવ્રતા સ્ત્રી પાસે જાઓ, એ તમને તમારું હિત કર્મ સમજાવશે.
પેલા ચાંડાલને ત્યાં બ્રાહ્મણ રૂપે રહેતા વિષ્ણુ ભગવાને તે બ્રાહ્મણને કહ્યું, ચાલો હું તમને તે પતિવ્રતા સ્ત્રીનું ઘર દેખાડું. પદ્મપુરાણમાં પતિવ્રતા સ્ત્રીનું વર્ણન મળે છે. તે સ્ત્રી એ બ્રાહ્મણને કહ્યું કે હમણાં હું મારા પતિની સેવામાં વ્યસ્ત છું, તમારે રાહ જોવી ન હોય તો તુલાધાર વૈશ્ય પાસે જાઓ. તે સત્યનું આચરણ કરી પ્રામાણિકપણે તેનો ધંધો કરે છે. તુલાધાર વૈશ્યએ તે બ્રાહ્મણને પોતે ધંધાનું કાર્ય પૂરું કરી લે ત્યાં સુધી રાહ જોવા કહ્યું, નહીં તો તેણે અદ્રોહક નામના જીતેન્દ્રિય પાસે જવા કહ્યું. બ્રાહ્મણ વિચાર કરતો હતો કે આ બધાને મારી વાતની જાણ કેવી રીતે થઈ? ત્યારે અદ્રોહકે તેને સમજ આપતા કહ્યું, તમારા માતા પિતા તમારા દ્વારા આદર અને સન્માન પામ્યા નથી, તેથી તમે તેમની પાસે જઈ અને સેવા કરો, ત્યાર પછી જ તમને સાયુજ્ય મુક્તિ મળશે. બ્રાહ્મણના મનમાં ચાંડાલ માટે થયેલી શંકા નિર્મૂળ કરતા અદ્રોહકે કહ્યું, મહત્વ જાતિનું નથી, મહત્વ છે તેણે અનન્ય ભક્તિથી કરેલી માતા પિતાની સેવાનું, અને તે સેવાથી જ તો પ્રસન્ન થઈને સ્વયં ભગવાન વિષ્ણુ તે ચાંડાલને ત્યાં બ્રાહ્મણ રૂપે રહ્યા. પિતાની આગલી અવસ્થામાં તે સમર્થ હોવાથી અને પુત્ર અસમર્થ હોવાથી પુત્રનું પ્યારથી લાલન પાલન કરે છે. ઉત્તરાવસ્થામાં માતા પિતા અશક્ત તથા અસમર્થ છે, પુત્ર સશક્ત અને સમર્થ છે, તેથી તેણે માતા પિતાની સેવા ચાકરી કરવી જોઈએ અને તેનું પુણ્ય કોઈ પણ પ્રકારની સેવા પૂજા યા તીર્થયાત્રા કરતાં વિશેષ છે. નરોત્તમ બ્રાહ્મણ ઘરે પાછો ફર્યો, માતા પિતાની માફી માંગી અને તેમની સેવામાં શેષ આયુષ્ય વ્યતીત કર્યું. તૈત્તરીય ઉપનિષદોમાં પોતાનો અભ્યાસ પૂરો કરી ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરતા સ્નાતકો માટેના દીક્ષાંત સમારોહમાં આદેશ છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. પરંતુ કેટલાકનું મંતવ્ય છે કે માતા પિતાને નમસ્કાર કરવા જેવું કાંઈ હોય તો નમસ્કાર કરીએ ને. હકીકતમાં માતા પિતાને નમસ્કાર જોઈતા નથી, પરંતુ સંતાને નગુણાના પાપમાંથી બચવા માટે તેમનું પૂજન, સેવા ચાકરી કરવી આવશ્યક છે. તો દોસ્તો, અંતમાં એટલું જ કહીશ કે જે માતા પિતાએ તમને મોટા કરવામાં, સફળ બનાવવામાં પોતાનો પૂરેપૂરો જીવન સમર્પિત કરી દીધું, તેમની આંખોમાં ક્યારે પણ આંસુ આવવા ન દેજો, તેમને ક્યારે પણ કોઈ કષ્ટ ન આપજો, કેમ કે આ ધરતી ઉપર તેઓ જ તમારા સૌથી મોટા ભગવાન છે. જેમને દુઃખી કરવું એ ભગવાનને દુઃખ પહોંચાડવાથી ઓછું નથી.
તો દોસ્તો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને જો આપને આ માહિતી પસંદ આવી હોય તો આ માહિતીને તમારા વધુને વધુ ગ્રુપોમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.